નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને આજે વાત કરી રહ્યા છે જીવનની સમસ્યાઓ અંગે જંગ હારી જતી જિંદગીઓની. ક્યાંક જે પ્રકારે સમગ્ર રાજ્યમાં આત્મહત્યાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે તે જોતા લાગે છે કે આજના સમયમાં આત્મહત્યા કરવું જાણે લોકોને બહુ જ સામાન્ય લાગી રહ્યું છે. લોકો એ નથી સમજતા કે આત્મહત્યા આગળ કોઈ જીવન જ નથી. આત્મહત્યા આગળ શું છે એ પણ કોઈને ખ્યાલ નથી, પરંતુ આત્મહત્યા પહેલાં કોઈ પણ વાતનો હલ નથી એવું મગજમાં આવી જતા લોકો સ્વયં સાથેના યુદ્ધમાં સ્વયંને હારી જતા હોય છે. ભગવાન દ્વારા આપવામાં આવેલી આ ભેટ, આ જીવન, એ જીવન લોકો ટૂંકાવી દેતા હોય છે. શા માટે, કયા કારણો છે, કેમ લોકોની સહનશક્તિ ઘટી ગઈ છે, કેમ લોકોની સમજદારી ઘટી ગઈ છે, કેમ લોકોને નથી સમજાતું કે આ જીવન ભગવાન દ્વારા આપવામાં આવેલી ભેટ છે ને આ જીવન કદાચ મનુષ્ય જીવન તમને જે આજે મળ્યું છે કદાચ આવનારા જીવનમાં તમને મળે કે ન મળે ને આ જીવન માટે તમે કેટલું બધું કરીને અહીંયા આગળ આવ્યા હોય છો, પણ જીવનમાં એવી રીતે કઈ સમસ્યા આવી જાય છે કે જેનું અંત લોકોને માત્ર આત્મહત્યા લાગે છે. કારણો ઘણા બધા સામે આવી રહ્યા છે. જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢમાં 11 દિવસમાં 3 આત્મહત્યાના બનાવ સામે આવ્યા છે. વડોદરામાં માત્ર એક બાળકને ઠપકો આપવામાં આવ્યો છે માતા પિતા દ્વારા ભણવાની બાબતે, એમાં એને સુસાઇડ કરી લીધું છે. આ બાબતો સાંભળીને આપણને બહુ જ નવાઈ લાગે, એટલે શું માતા પિતા બાળકોને ભણવા માટે ઠપકો પણ ના આપી શકે? માત્ર આટલી વાતમાં કોઈ સુસાઇડ કરી શકે? એ સિવાય ઘણા એવા લોકો છે જે આર્થિક સંકળામણના કારણે ક્યાંક સુસાઇડ કરી લેતા હોય છે, તો ક્યાંક પારિવારિક ત્રાસના કારણે પણ આજકાલ સુસાઇડ ખૂબ જ વધતા જોવા મળી રહ્યા છે. એની સાથે પણ વધુ એક મહત્વનું જે કારણ સામે આવે છે ને, જ્યારે એક્ઝામ્સ નજીક આવે છે, પરીક્ષાના ભયથી કે પરીક્ષામાં ઓછા માર્ક્સ આવવાથી કે પરીક્ષામાં તૈયારી ન થઈ શકી હોય તો પણ લોકો, નાના બાળકો સુસાઇડ કરી લેતા હોય છે. પરીક્ષા નજીક આવે ત્યારે આપણે સાંભળતા હોઈએ છીએ કે ઘણા આત્મહત્યાના જે બનાવો છે તે વધી જતા હોય છે. 2 દિવસ પહેલાં જ સુરતમાં એક જ પરિવારના 3 વ્યક્તિઓએ મોતને હવાલું કર્યું છે. સુરતના પુત્રના દેવાના ત્રાસથી પિતાએ ઝેરી દવા ગટગટાવી છે. એટલે આર્થિક સંકળામણ હજી પણ ક્યાંક સમજમાં આવે છે, પણ એના સિવાય પરીક્ષાના ત્રાસથી ઠપકો આપતા આવી સામાન્ય બાબતે વધતા જે આત્મહત્યાના બનાવો છે તે કેમ વધી રહ્યા છે ને હજી પણ શું આપણે કરી શકીએ છીએ કે લોકોની જે માનસિકતા છે તે મજબૂત બને, તેની માટે ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડૉક્ટર KALRAV MISTRI, મનોચિકિત્સક છે, ઋતુજા મોરે, તેઓ પણ મનોચિકિત્સક છે. આ બંને ડે સ્પેશિયલમાં જોડાયા, આપનું સ્વાગત છે. Welcome to day special.
Thank you ma'am.
સૌથી પહેલા ડોક્ટર કલરવ, જીવનની સમસ્યાઓ સામે જંગ હારતી આ જિંદગીઓની જો આપણે વાત કરીએ અને જે પ્રકારે આ કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જુનાગઢના 11 દિવસમાં 3 આત્મહત્યાના બનાવ જો સામે આવતા હોય તો શું આપણે કહી શકીએ છીએ કે આજના સમયમાં લોકોની સમજદારી ઘટી ગઈ છે, સહનશક્તિ ઘટી ગઈ છે અને એની સાથે સાથે ક્યાંક હવે લોકોને જીવન ટૂંકાવું એટલે આત્મહત્યા જે બહુ જ જેને સમજવું પણ આપણી માટે અઘરું છે, શું એને લોકો એને સમજી ગયા છે? શું એ લોકોને લાગે છે કે બસ હવે આના પછી બધી જ સમસ્યાઓનો હલ થઈ જશે? શું એટલા માટે લોકો આત્મહત્યા વધુ કરી રહ્યા છે? કલરવજી.
આત્મહત્યા અથવા તો સુસાઇડની આપણે વાત કરીએ તો એની પરિભાષામાં એવું કહેવામાં આવે છે કે સહન ન થતી પીડામાંથી પલાયન થવાની એક નિરાશાજનક કૃતિ. મતલબ કે લોકોએ આપણે કંઈ પણ પ્રકારનું સ્ટ્રેસ, આજકાલ આપણે જોઈએ છે કે નાના બાળકોને માંડીને લગભગ કે યુવાવસ્થાથી માંડીને મિડલ એજ ક્રાઇસિસ, મતલબ કે જે 35 થી 45 વર્ષની ઉંમર છે અને ઓલ્ડ એજ જે વૃદ્ધાવસ્થાનો વ્યક્તિ છે. આંકડાઓ કહેવાય છે કે કોઈ બી વયજૂથ એવી નથી રહી કે તમે કંઈ પણ પરિસ્થિતિને આપણે તણાવભર્યા સ્થિતિમાં આપણે જઈ શકીએ. ડગલે ને પગલે કોઈને family, financial, job, relationship related, career related અથવા તો કંઈ ના કંઈનો તણાવ તો રહ્યા જ છે. આ પરિસ્થિતિમાં આપણે કઈ રીતે પોઝિટિવલી એને હેન્ડલ કરીએ છીએ અને એક્સેપ્ટ અને એડજસ્ટ કરતા શીખીએ છીએ, તેના પ્રત્યેનું આખું એન્વાયરમેન્ટલ ફેક્ટર અને આપણી માનસિક સ્થિતિ એના સાથે સંકળાયેલી હોય છે અરસપરસ. આત્મહત્યા એટલે આંકડાઓ લગભગ એવું કે છે જેટલા પણ લોકો આત્મહત્યા કરે છે, કઈ ના કઈ રીતે 70% લોકો તે માનસિક બીમારીથી પીડિત હોય છે. આ માનસિક બીમારીમાં લગભગ શરૂઆત થાય છે એન્ઝાયટી કે પેનિક એટેક્સ, કે જ્યારે પણ તમે ધાર્યું કે અણધાર્યું થઈ ગયા તો આપણને ગભરામણ થાય, બેચેની થાય, આ વસ્તુ મારાથી થશે કે નહીં, અગર નહીં થાય તો લોકો મારા વિશે શું વિચારશે, એ અકારણ ભયનો માહોલ ઊભો થાય છે, જેના લીધે એને પેનિક એટેક્સ આવે છે અને એન્ઝાયટીના સિમ્પટમ્સ આવે છે. આ જો પેનિક એટેક અને એન્ઝાયટીના સિમ્પટમ્સ એ first stage of the depression કે છે, જો તમે એને પોઝિટિવલી ચેનલાઇઝ ના કરો તો ધીરે ધીરે તે હતાશા અને નિરાશામાં પરિભવે છે, જેમાં તમને કશું ગમે નહીં, કંટાળો આવે, ઉત્સાહ નહીં, ઉમંગ નહીં, ધગસ નહીં, રડવું આવે, એકલપણું લાગે અને એટલી હદે વિચાર આવે કે જિંદગીથી કંટાળી ગયો છું, કે દૂર જતો રહું અથવા તો મરી જવું તો સારું, કે જેને અમારી ભાષામાં moderate to severe days of depression કહેવામાં આવે છે. આ પ્રકારના કેસમાં મગજના ચોક્કસ ભાગમાં કેમિકલની ફેરબદલી થાય છે, જેને હેપી હોર્મોન જેમ કે સિરોટોનિન અને ડોપામિન કહેવાય છે. જ્યારે તમે તણાવભરી સ્થિતિમાં હોય છે ત્યાં કેમિકલ તમારા એટલા ઓછા થઈ જાય છે કે તમે માનસિક રૂપે પડી ભાંગો છો અને તમારામાં માનસિક રોગના લક્ષણો જોવા મળે છે. આ જો લક્ષણોને સમયસર આપણે આપણા સ્નેહીજનો, મિત્રો અથવા તો કોઈ સાયકોલોજીસ્ટ કે સાયકેટ્રિક સાથે જો એનો સમન્વય કરવામાં નહીં આવે તો આખરી હદે માનસિક એટલો હારી જાય છે કે તેને આત્મહત્યા પગલું દેવાય છે અને એટલો ગિલ્ટની ભાષામાં રહે છે કે જો હું દુનિયા ઉપર બોજ બનું છું એના કરતા દુનિયાથી ક્યાંય દૂર જતો રહું, મરી જવું તો સારું, કે જેના લીધે મારા પરિવારજનોને તો નુકસાન નહીં પહોંચે.
પણ આનાથી આગળ એક સામૂહિક આત્મહત્યાનો કેસ પણ હવે નવો કરે છે. એમાં લોકોને એવું લાગે છે કે ચલો હું તો મરી જઈશ, પણ એ સમસ્યાનું નિવારણ નથી. મારી જે ભૂલોનું પાપ છે એ આગળની જનરેશન, મારા માતા પિતા, મારી સાથે જે સંકળાયેલા મારી પત્ની છે અથવા તો બાળકો છે, એને આ થર્ડ પર્સન કે આ જે સિચ્યુએશનના લીધે એ લોકોને તકલીફ ના પહોંચે, એટલે એટલા માટે પોતાની ગિલ્ટ બદલા કરવા માટે એ સામૂહિક આત્મહત્યાનું પગલું કરે છે, જે ખૂબ જ નકારાત્મક જેવું છે. અને આપણને આપણા રૂવાટા કાપી અથવા આપણું હૃદય કાપી શકે એવા પ્રયત્ન ઇમ્પલ્સિવલી એ લોકો ડિસિઝન લે.
જી કલરવજી, મને એવું લાગે છે કે સામૂહિક આપઘાત એટલે મને લાગે છે કે જેના કારણે કે જેને વિચાર આવે એના કારણે એ પરિવારને કે ને એ લોકોની હત્યા કરે છે. પોતે અમુક મજબૂરી કે એની સમજદારી ન હોય એના કારણે પોતે તો આત્મહત્યાનો વિચાર એના મનમાં આવે જ છે, પણ એ પહેલા જયારે એ લોકોને એના પરિવારજનોને જે કહે છે ને એ ક્યાંક એની હત્યા જ કહી શકાય છે. ઓકે.
100% સાચી.
જી, ઋતુજાજી, શું લાગે છે કે આ જે કલરવજીએ વાત કરી ને કે મનમાં એવું આવું કે એના કરતા હું મરી જાઉં તો સારું, એક નાના બાળકના મનમાં આવું કેવી રીતે આવી જાય છે? એને જે જીવન શું છે એ ન સમજાયું હોય અને એને મૃત્યુ સમજાઈ જાય છે, એ વાત હજી પણ ક્યાંક સમજમાં નથી આવતી કે નાના બાળકો એક ઠપકો આપતા પોતાના જીવનને ટૂંકાવી લે છે.
આમાં એકચ્યુઅલી હું એક વસ્તુ આમાં એડ હજી પણ કરીશ કે જ્યારે આપણે નાના બાળકોની વાત કરીએ તો આપણે પેરેન્ટ્સની પણ વાત કરીએ, કારણ કે ઘણીક વાર કેવું થાય છે કે પેરેન્ટ્સ બાળકો સામે ડિસ્કસ કરે છે કે આના કરતાં આપણે આપણી જિંદગી ખલાસ થઈ કરી બંધ કરી દઈએ, જિંદગીને આપણે હવે સમર્પિત કરી દઈએ આના, કારણ કે આ અગર આપણે આવું કરીશું, આજે આપણા લાઈફને આપણે આપી દઈશું તો કદાચ એવું થઈ શકશે કે હવે નેક્સ્ટ જે આપણું હશે એ સારું થશે. તો કેવું થાય છે કે બાળકને સારું શું છે, ખોટું શું છે, આ ખાલી આ સમજાતું નથી અને એ બધી વસ્તુ એ પેરેન્ટ્સથી જ શીખે છે, સાંભળે છે અને બાળક કેવી રીતે એને પ્રોસેસ કરે છે એ જાણવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એના કારણે ઘણીક વાર એવું થાય છે કે જ્યારે મા બાપ આવી બધી વાતો ડિસ્કસ કરે તો એ પણ એમના મગજમાં ક્યાંક ને ક્યાંક બેસાડી દે છે કે આ બધા જે પ્રોબ્લેમ્સ ચાલે છે, મમ્મી પપ્પાને હું જોઉં છું કે આટલા ટેન્શનમાં છે, મારા બેન ભાઈઓને જોઉં છું આટલા ટેન્શનમાં છે, હમણાં બધું નથી, તો આવું કર્યા પછી કદાચ બધી વસ્તુ બરાબર થઈ જશે, મારું નેક્સ્ટ બર્થ જે છે, નેક્સ્ટ જીવન જે છે એ સારું થશે. તો એ કેવી રીતે બાળક પ્રોસેસ કરશે આપણને ખબર નથી હોતી. એટલે આપણે કહીએ છીએ ને કે બાળકો સામે ઘણી પોઝિટિવ વાતો કરવાની, બાળકો સામે જેટલું બની શકે એટલા આવા પ્રોબ્લેમ્સ ડિસ્કસ નહીં કરવાના. એનું કારણ આ જ છે કે જેટલું આપણે બાળકોને ટ્રેન કરીએ, જેટલું આપણે બાળકોને સારી રીતે એક લડવાનો જ્યારે જઝ્બો આપીએ ત્યારે બાળકો આવું પગલું ના ઉપાડે. પણ જ્યારે મા બાપ જ હતાશ થઈ ગયા હોય અને મા બાપ જ આનાથી રોજ રોજ લડે કે હવે તો સુસાઇડ જ કરવું જોઈએ, હવે તો કંઈ રહ્યું નથી લાઈફમાં, હું મરી જાઉં તો સારું, હવે મને મોત આવી જાય તો સારું, તો એવી બધી વસ્તુથી બાળક વધારે પડતું ઇમ્પેક્ટ થાય છે અને એની ગ્રેવિટી કેટલી હોય છે આપણને ઘણીક વાર ખબર પણ નથી પડતી. એટલે I think parenting પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ વસ્તુમાં, કારણ કે આ વસ્તુ બાળકોને ઇમ્પેક્ટ કરે છે.
જી બિલકુલ, એટલે એવું કંઈક સાંભળે ને એટલે હવે તો કેવું છે ને કે બાળક આવું કંઈક સાંભળે ને એટલે ગૂગલ પર સર્ચ તરત જ કરે છે કે આ હોય છે શું, એટલે એ વાત એને મગજમાં ક્યાંક ઉતરી જાય છે, એટલે એમને ક્યાંક ખ્યાલ આવે છે, આવા વિચારો આવે છે. અને કલરવજી, હવે વાત અત્યારે પેલા નાના બાળકોની જો આપણે કરી રહ્યા છીએ તો વડોદરામાં જે કિસ્સો આવ્યો છે કે જેમાં માતા પિતાએ ભણવા અંગે ઠપકો આપતા જીવન ટૂંકાવ્યું છે. હવે આ એટલે હવે શું માતા પિતા બાળકોને ભણવા માટે ઠપકો પણ નહીં આપી શકે? એટલે એમને જે કરવું છે એ કરવા જ દેવાનું છે? Which kind of good parenting? હવે ગુડ પેરેન્ટિંગ શું છે? શું બાળકોને ભણવા માટે ઠપકો આપવું એ બેડ પેરેન્ટિંગ છે? શું કહેશો આ બાબત? જી કલરવજી, મારો અવાજ આવી રહ્યો છે?
આપણે આમાં કોઈનો દોષનો ટોપલો પેરેન્ટિંગ સ્ટાઇલ કે ચાઇલ્ડની માનસિકતા અથવા તો સમાજ ઉપર આપણે ના રાખી શકીએ. આજકાલ આપણે જોઈએ કે બાળકોની જનરેશન જનરેશન પ્રમાણે જેવી રીતે ટેકનોલોજીનો સમન્વય થાય છે, તેની સાથે બાળક માનસિકતા અને તેના ઉછેર પર પણ આપણે પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે. આજકાલના બાળકો એટલા ટ્રીકી હોય છે કે જો તમે વધારે પડતી છૂટ આપો તો એ વંઠી જાય છે અને વધારે પડતું રિસ્ટ્રિક્શન આપો તો પણ એ ઇમોશનલી કઈ રીતે આપણને ઇમોશનલી બ્લેકમેલ કરતા હોય છે. મતલબ કે માતા પિતા માટે એક ડબલ એજેડ સ્વોર્ડ જેવું થઈ ગયું છે. આપણે વાત કરીએ કે જેમ કે સાયન્સ કે મેથેમેટિક્સ અથવા તો સેલ્ફ ડિફેન્સની વાતો કરીએ છીએ, હવે મોસ્ટલી the કરિક્યુલમમાં પણ પીડિયાટ્રિક એસોસિએશન દ્વારા તેમજ ઇન્ડિયન સાયકેટ્રિક એસોસિએશન દ્વારા અને ગુજરાત સાયકેટ્રિક સોસાયટી વાળા ઋતુજાબેન પણ ઘણું ઘણું કામ કરે છે આજે સેલ્ફ અવેરનેસ ટોક અને મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે. એ લોકોએ નક્કી કર્યું છે કે ઇમોશનલ વેન્ટિલેશન થેરાપી, મતલબ કે ધારી કે અણધારી સ્થિતિમાં પણ બાળકને અથવા તો આપણે પોતે આપણે કઈ રીતે આપણી માનસિક સ્થિતિ સ્વસ્થ રાખી શકીએ અથવા તો નેગેટિવ વિચારોને કઈ રીતે પોઝિટિવલી ટેકલ કરીએ, જેથી શરીર અને સ્વભાવ ઉપર અસર ના થાય અને આપણે ડિપ્રેશન, હતાશા, નિરાશાનો શિકાર ના બનીએ અને આગળ જતા હતાશા અને નિરાશા એટલું બધું વધી જાય કે આપણે વ્યસન તરફ વધી જતા હોય છે અથવા તો આવી રીતે સુસાઇડના પગલા લેતા હોય છે. બાળકો માટે માતા પિતા છે, ધર્મગુરુઓ છે, ટીચર છે, શિક્ષક છે, રોલ મોડલ કહેવામાં આવે છે. આપણે જેટલી દુનિયા નથી જોઈ એના કરતા ઘણો ઓછો ભાગ બાળકોની આસપાસ હોય છે. અને સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ, આજકાલ જે પણ પ્રકારની વેબ સિરીઝ જોતા હોય છે, જે પણ પ્રકારના મૂવીઝ દેખાતા હોય છે, એમાં કઈ ના કઈ રીતે માણસ હતાશા, નિરાશા હોય છે તો ક્યાં તો પંખે લટકી જતો હોય છે અથવા તો ગળા પર બેલ્ટ બાંધી દેતો હોય છે અથવા તો પાંચમા માળેથી કે છઠ્ઠા માળેથી નીચે મૂકતું હોય છે. તો આ જાતનું જે કાલ્પનિકજનિક જે માહોલ હોય છે તે બાળકોની નજર સામે આવે છે, તો બાળકો ઇમેચ્યોર બિહેવિયર હોય છે, મતલબ બાળકોને આની સૂઝબૂઝ નથી હોતી. એટલે બાળકના મનમાં એક પ્રતિબિંબ શું થાય છે કે જ્યારે બી આપણે સ્ટ્રેસમાં હોય તો આ પ્રકારનું પગલું લો તો આ સ્ટ્રેસનું સમાધાન છે. તો આ જે નેગેટિવ રિઇન્ફોર્સમેન્ટ થાય છે એના કરતા આપણે બાળકને એના એજ એપ્રોપ્રિએટ નોલેજ આપવામાં આવે કે જો તમારી એજ પ્રમાણે જ્યારે પણ તમને કંઈ પણ પ્રકારની તકલીફ થાય તો સ્ટ્રેસ મેનેજમેન્ટ શું છે અથવા તો મેન્ટલ હેલ્થ પોઝિટિવ રીતે કઈ રીતે રાખવી, નકારાત્મક વિચારોની એવી કઈ કઈ એક્ટિવિટી કરો, જેમ કે ફ્રેન્ડ સાથે વાર્તાલાપ કરવું, અથવા તો કોઈ એક્સરસાઇઝ કરો, Zumba, yoga, pranayama, cycling, walking, naturotherapy છે, અથવા તો કોઈ પણ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં પોતાની જાતને એંગેજ રાખો, જેનાથી ડોપામિન અને સિરોટોનિન જે મૂડ હોર્મોન્સ છે તે લેવલમાં રહે અને કોઈ પણ પ્રકારનું સ્ટ્રેસ છે ઓછું થઈ જાય.
જી
જો ઇમોશનલ વેન્ટિલેશન થેરાપી જો બાળકને શીખવાડવામાં આવે તો એ વધારે પડતું ડિપ્રેશનમાં નહીં જતું રહે. અને બીજી વસ્તુ છે કે એને સોશિયલ સપોર્ટ.
જી
આજકાલ આપણે જોઈએ છે કે ડોમિનેટિંગ પેરેન્ટિંગ, હેલિકોપ્ટર પેરેન્ટિંગની સ્ટાઇલ છે કે દેખાદેખીનો જમાનો છે, અધીરાઈનો જમાનો છે, પેરેન્ટ્સ પોતાની નબળાઈ છુપાવવા માટે બાળકો પર એક ડોમિનેટિંગ નેચર રાખે છે. તો આના લીધે પણ બાળક એક સબમિસિવ બનતું જાય છે અને પોતે માતા પિતા સાથે ખુલાસથી વાત કરવાના લીધે એ વધારે પડતું ડિપ્રેશનમાં જતો રહે છે અને સોશિયલ મીડિયા અથવા તો તેના જે ફ્રેન્ડ સર્કલ છે, જે ઇમેચ્યોર બિહેવિયર છે, તેની સલાહ સૂચન લઈને આ પ્રકારના પગલાં લેતા હોય છે.
જી, બિલકુલ બિલકુલ. એટલે બાળકોની સામે શું વાત કરવી, શું ન કરવી, એના વિશે પણ આપણે ધ્યાન આપવું પડે. હવે ઋતુજાજી, વાત હવે બાળકોથી વધારે આપણે યુવાનોની પણ કરીએ તો આજના યુવાનો બહુ નાની નાની વાતમાં આપણને સુસાઇડ કરતા જોવા મળી રહ્યા છે. ચલો, પહેલા આપણે મહિલાઓની વાત કરીએ તો જેમ કે સુરતમાં સાસરીના ત્રાસથી કંટાળીને 30 વર્ષીય પરિણીતાએ આપઘાત કરી લીધો છે. ક્યાંક પતિના ત્રાસથી લોકો કંટાળી જાય છે, તો ક્યાંક એવી કોઈ અમુક બાબતો હોય જેના કારણે પણ મહિલાઓ સુસાઇડ કરી લેતી હોય છે. પણ શું આપને નથી લાગતું કે આજે કેટલી બધી સંસ્થાઓ છે, મહિલાઓને સપોર્ટ કરે એવી ગવર્મેન્ટ સંસ્થાઓ છે, એનજીઓસ છે, શું એમને આ વિકલ્પ નથી મળતો કે આ લોકો આ રીતે પણ સંપર્ક કરી શકે છે, જેથી આ ત્રાસમાંથી લોકો બહાર આવી શકે છે? શા માટે એમને પણ સુસાઇડ જ રસ્તો દેખાય છે?
યા. મેમ, એકચ્યુઅલી કેવું છે ને, આમાં આપણે અગર થોડુંક વિચાર કરીએ તો આ બધી સંસ્થાઓ જ્યારે એકચ્યુઅલમાં છે, આપણા આજુબાજુ એક્ઝિસ્ટ કરે છે, એનું મેઇન કારણ એ જ છે કે આના રિલેટેડ જે ત્રાસ છે એ પણ એટલા જ એક્ઝિસ્ટ કરે છે. આજે આપણે કેટલું પણ કહીએ, મહિલાઓની વાત કરું છું સ્પેસિફિકલી, કે પેટ્રિયાર્કી હજી પણ એક્ઝિસ્ટન્સ છે, હજી પણ ઘણી બધી વસ્તુઓ, માનસિકતા લોકોની બદલાઈ નથી. તો કેવું થાય છે કે જેમ જમાનો બદલાઈ ગયો છે, ટેકનોલોજીકલી આપણે આગળ વધી ગયા છે, પણ ઘણા એવા થોટ્સ, એવા વિચારો હજી પણ એવા ને એવા જ છે. એટલે એના કારણે કેવું થાય છે કે બહેનો ઘણીક વાર એને છે ને કોપઅપ કરી નથી શકતા. ઘણા સંસ્થાઓને, એટલે હું નેમ નહીં કરીશ, પણ એમાં પણ એવું હોય છે કે પ્રોપર સાયકોલોજીકલ ફેસિલિટી નથી મળતી એ લોકોને. હા, ઘણા સોશિયલ વર્કર હોય છે, પણ સાયકોલોજીકલી એને કેવી રીતે ડીકોડ કરવું કે સાયકોલોજીકલી કેવી રીતે એને હેલ્પ કરવી, એવા સંસ્થાઓ હજી પણ નથી. તો આવી બધી ત્રાસથી, અને જયારે એ વિચાર કરે કે હું આવા બધા સંસ્થાઓમાં જાઉં તો એને ઘણું ફેમિલી પ્રેશર પણ મળે છે, ઇનડિરેક્ટ એટલે નેગેટિવ પ્રેશર કહીશ કે અરે, આવું બધું વસ્તુમાં જવાની જરૂરત નથી, આવા આવા જગ્યાએ જવાની જરૂરત નથી, તું તારો સંસાર સંભાળી શકે છે, થોડુંક તાકાત લાવ, હજી થોડુંક સ્ટ્રોંગ બન, આવું બધું કહેવામાં આવે છે. અને એ છે ને એમને બહુ નેગેટિવ પ્રેશર ક્રિએટ કરે છે અને એ પ્રેશરથી ઘણીક વાર એ લોકો હતાશ થઈ જાય છે અને બહુ જ અનફોર્ચ્યુનેટલી આવો પગલો ઉપાડે છે. તો આમાં આપણે એવું નહીં કહીએ કે સંસ્થાઓ છે એમને મદદ કરવા માટે જ છે, પણ એ સંસ્થાઓ સુધી જવા માટે જે ફેમિલી પ્રેશર આવે છે ઘણીક વાર, કે ના ના, ઘરની વાત છે, બહાર ના લઈ જવાય ને એવું બધું, કે મોટો કઈ કેસ થઈ જાય કે ન્યૂઝમાં આવી જાય, એટલે એ લોકો જતા નથી. અને એક પોઈન્ટ પર એને સહન નથી કરી શકતા અને ઘણીક વાર આવો પગલો ઉપાડે છે, જે બહુ અનફોર્ચ્યુનેટ છે બહુ જ. એટલે આના કારણે આપણે એવું કોઈ પ્રોગ્રામ કરવો જોઈએ કે જેમાં ઘરે ઘરે જઈને આ માનસિકતાને આપણે એક, હું તો એવું નહીં કહી શકું કે 100% થઈ શકે, પણ તો પણ એટલીસ્ટ 70-80% થાય તોય ઘણો ચેન્જ લાવી શકે છે ને આ બધી વસ્તુ હજી ઓછી થઈ શકે છે.
જી બિલકુલ, પણ એ ત્યારે કે જ્યારે મહિલાઓ કદાચ આ બાબતે બોલતી થાય, કદાચ બહાર ડિસ્કસ કરતી થાય. એકચ્યુઅલી તો સૌથી મોટું સોલ્યુશન છે ને કમ્યુનિકેશન છે, સંવાદ છે. જો એ કરવામાં આવશે, કોણ શું કહેશે, હું કોને બોલું, જ્યાં સુધી આ બધા પ્રશ્નો રહેશે ને ત્યાં સુધી ના તો એ વાત બહાર આવી શકશે ને એ વાત એમની અંદર જ અંદર રહી જશે ને જ્યારે એમને કોઈ રસ્તો નહીં મળે ને ત્યારે એમને સુસાઇડનો રસ્તો મળશે. કલરવજી, એ સિવાય અહીંયા દેવું જે લોકો પર વધી જતું હોય છે, આર્થિક સંકળામણ કે જેનો કદાચ કોઈ રસ્તો નથી હોતો, એનું તો કદાચ વિકલ્પ મને પણ નથી સમજાતું કે આપણે શું લોકોને આપી શકીએ કે જેના કારણે ક્યાંક લોકો ઉઘરાણી કરતા આવતા હોય અને ક્યાંક લોકો પૈસા આપવા આ માંગવા માટે આવતા હોય, જેના કારણે લોકો જે સુસાઇડ કરી લેતા હોય છે. લાગે છે કદાચ એનું કોઈ સોલ્યુશન આપણી પાસે નથી કે હવે આર્થિક સંકળામણ છે કદાચ આપણે હલ નહીં કરી શકીએ, પણ હવે એ આર્થિક સંકળામણ એક દિવસ દૂર થશે એવો કોઈને આપણે હાશકારો પણ નથી આપી શકતા, અને એ સમયની જે પરિસ્થિતિ છે તેને સહન કરવું એની માટે એક સહન શક્તિ એ કઈ રીતે વિકસાવી શકાય છે? જી કલરવજી.
આપણે જેમ કે શારીરિક સ્વાસ્થ્યની સાથે વાત કરીએ એ રીતે માનસિક સ્વાસ્થ્ય બી એટલું બી જરૂરી છે. આજકાલ આપણે જોઈએ છે કે મેન્ટલ હેલ્થ એ mostly stigmatized but most prioritize branch છે. મતલબ જરૂર બધાને છે, પણ અમુક સ્ટિગ્મા છે કે હું જો આ રીતે મારા વિશે વાત કરીશ તો મારા વિશે શું વિચારશે અથવા તો બીજા 10 જણને કરી દેશે. તો આ જે સેન્સ ઓફ કોન્ફિડેન્શિયાલિટી છે એના લીધે એક એમનામાં છુપો ડર રહેલો હોય છે. તો કોઈ પણ પ્રકારના મેન્ટલ હેલ્થ પ્રોફેશન, સાયકોલોજીસ્ટ એના સાથે વાતચીત કરવાનું એ ટાળે છે. તમે કીધું એમ પ્રમાણે આજકાલ આપણે જોઈએ કે ડિજિટલાઇઝનો જમાનો છે, તો ઇમોશનલ કનેક્શન એ ડિજિટલ કનેક્શનમાં રિપ્લેસ થઈ ગયા છે. એટલે જે હ્યુમન ટચ જોઈએ એનો અભાવ જોવા મળે છે. ઇમોશનલ વેન્ટિલેશન થેરાપી બધી થઈ નથી. આના લીધે આંકડાઓ પણ એવું પણ કહે છે કે તમે જ્યારે પણ કોઈ ડિપ્રેસ, હતાશ કોઈ વ્યક્તિ હોય એને તમે ખાલી એક મિનિટ પણ તમે તમારો આપો ને તો આપણે તેને સુસાઇડમાંથી પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એટલું જે એનો પાવર હોય છે કે જે હ્યુમન ટચ છે, જેને વાર્તાલાપ છે એ પ્રમાણે. તો આપણે ઇમોશનલ કનેક્ટિવિટી એટલી બધી વધારે અને જ્યારે બી આપણે આપણી લાઈફમાં કોઈ એક પર્સન હોવું જોઈએ જેના લીધે આપણે સુખ દુઃખની વાત કરી શકીએ, ભલે આપણો હસબન્ડ હોય, વાઈફ હોય, બ્રધર સિસ્ટર હોય, આપણા માતા હોય અથવા તો પેરેન્ટ્સ હોય અથવા તો બોયફ્રેન્ડ હોય કે ગર્લફ્રેન્ડ હોય. શેરિંગ is always caring એવું કહેવામાં આવે છે. કંઈ પણ આપણી લાઈફ માટે લગભગ 25 કે 30 મિનિટ આખા દિવસ દરમિયાન તમે એવું કાઢો કે જેના લીધે તમે ગોસિપિંગ કરી શકો અથવા તો કોઈ ચીટચેટ કરી શકો અથવા તો વાર્તાલાપ કરી શકો. આના લીધે શું થાય છે કે આખા દિવસનું જે ફ્રસ્ટ્રેશન છે એ પોઝિટિવલી ચેનલાઇઝ થાય છે અને તમારા શરીર કે સ્વભાવ ઉપર અસર નથી હોતી.
અમુક લોકો હોય છે કે સેલ્ફ લવ વાળો લવ હોય છે કે હું મારી વાતો શું કામ ડિઝર્વ, પણ એ જે સેલ્ફ લવ વાળા લોકો જે શું કરે છે કે સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ, એટલે પોતાના માટે એવો ટાઈમ રાખે છે જેમાં તે પોતાની કોઈ પણ જાતની ગમતી પ્રવૃત્તિ કરી શકે, જેમાં કે જીમ છે, યોગા છે, પ્રાણાયામ છે, સાયકલિંગ, વોકિંગ, ઝુંબા ડાન્સર અથવા તો નેચરોપેથી છે, એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ છે, અથવા તો ફ્રેન્ડ સાથે ગોસિપિંગ કરે. આ 25 કે 30 મિનિટ ડિસ્ટ્રેક્શન કરવાથી મોસ્ટલી શું થાય છે કે તમારામાં ડોપામિન ડ્રાઈવ મળે છે અને જે ફ્રસ્ટ્રેશન છે તે પોઝિટિવલી ચેનલાઇઝ થાય છે, તો તમે ડિપ્રેશનનો શિકાર થતા અટકાવી શકો છો. પિનલ, આ તો આપણે વાત કરીએ છીએ કે સુસાઇડ જે કમ્પ્લીટ થયેલા છે, પણ ઋતુજા મારી સાથે સહમત થશે કે આજકાલ જે યંગસ્ટર છે જેમાં સેલ્ફ હાર્મિંગ બિહેવિયરનો ટ્રેન્ડ એટલો વધી ગયો છે કે જરાક બી નાની નાની વાતમાં એ લોકોનું ફ્રસ્ટ્રેશન ટોલરન્સ એટલું ઓછું હોય છે કે કંઈક બી પોતાનું ધાર્યું ના થાય તો તરત રિસ્લેસ કરી નાખે, અથવા તો થાઈ ઉપર કટ મારે, અથવા તો સિગરેટના ડામ કરે, અથવા તો પિનથી સ્ક્રેચિંગ કરે, કે જે ઇમોશનલ વેન્ટિલેશન થેરાપી છે જે નેગેટિવલી ચેનલાઇઝ થાય છે. આજે વાત કરી છે આત્મહત્યાની, પણ આત્મહત્યાના જે અટેમ્પ્ટ કરનારા જે કેસીસ છે એ આજકાલ આપણે જોઈએ તો 4 કે 5 ગણા કમ્પ્લીટ સુસાઇડ કરતા પણ વધારે હોય છે. જે અવેરનેસ માટે અથવા તો આપણા માટે અથવા તો કોઈ પણ સાયકોલોજીસ્ટ અથવા તો મેન્ટલ હેલ્થ પ્રોફેશનલ માટે એક ચોંકાવનારા રિઝલ્ટ છે. જો આ સેલ્ફ હાર્મિંગ બિહેવિયરને અટકાવવામાં આવે અથવા તો સ્ટ્રેસ મેનેજમેન્ટની ટેકનિક જો અપનાવવામાં આવે તો આપણે આગળ જતા સુસાઇડના જે આંકડાઓ છે તે અટકાવી શકીશું.
જી જી બિલકુલ. અને ઋતુજાજી, આજે અટેમ્પ્ટની તમને વાત કરીને ક્યારેક નસ પર બ્લેડ મારી લેવી કાં તો પછી માથું પછાડવું, આ બધું લગભગ આપણે જોવા જઈએ ને તો મોસ્ટલી આપણને ક્યાં જોવા મળે તો પ્રેમમાં નિષ્ફળતા હોય ત્યારે આ સૌથી વધારે આવા કિસ્સાઓ સામે આવે છે કે જેમાં કદાચ એક તરફી પ્રેમ હોય કે પછી જે તમે ઈચ્છો એ ન થાય ને આજના સમયમાં બે વ્યક્તિઓના સ્વભાવ પૂરબ પશ્ચિમ જોવા મળે અને એવા લોકો જ્યારે ભળે ત્યારે થોડાક સમય માટે પ્રેમ અને પછી ન મનગમતી વાતો થાય અને ત્યારે જ સહન શક્તિનો અભાવ જોવા મળે, એના કારણે આવા કિસ્સાઓ થાય. હવે એવું કોઈ પ્રેમ તો એક્ઝિસ્ટ જ નથી કરતું કે જેમાં બધું જ પોતાનું મનગમતું થાય, પણ આ વાતને આજના જે યુવાનો છે એ સ્વીકારવા કેમ તૈયાર નથી અને જેના કારણે આવા સુસાઇડ અટેમ્પ્ટ પણ વધી રહ્યા છે?
આનું એક મેઇન રીઝન અગર હું કહું તો મીડિયા, જેમ કે મીડિયામાં બધું બહુ ગ્લોરીફાઈડ બતાડે છે. ઇન્સ્ટાગ્રામ પર આજકાલ બહુ બધા ઘણા લોકો વ્લોગ ને પેલું રીલ્સ ને બધું નાખતા હોય છે, જેમાં બધું બહુ સરસ સરસ બતાડે છે. તો યુથને એવું લાગે છે કે પ્રેમ આવું જ હોય છે, ઠીક છે, પ્રેમમાં આપણે આવી રીતે સફળતા મેળવી શકીએ છીએ. અને ઘણીક વાર એવા પણ કેસીસ મેં જોયા છે. આ તો મેં કેસ મારા સામેથી મારા આંખના સામે જોયો હતો કે એક માણસે એના ગર્લફ્રેન્ડને ખાલી બીવડાવવા માટે કટ કર્યો, પણ એ કટ એટલો ડીપ થઈ ગયો કે એને એકચ્યુઅલમાં નસ કપાઈ ગઈ અને એ on the spot he dead, like not on the spot but he died. એના પછી તો ઘણીક વાર પેલું દેખાદેખીમાં, થોડું બ્લેકમેલ કરવા માટે, પોતાનું પ્રેમ સાબિત કરવા માટે આવું બધું ઘણીક વાર એ લોકો કરતા હોય છે, which is not right. અને કેવું છે કે મારા ખ્યાલથી હું આ એટલે મીડિયાને એક એ કહીશ કે થોડુંક રિયાલિટી ચેક હોવી બહુ જરૂર છે કે રિયલમાં રિલેશનશિપ એટલે 100% ગ્લોસી કે 100% એકદમ સારા નથી હોતા. ઘણીક વાર એવું પણ દિવસ આવે કે તમારો ઝઘડો થાય, તમારા મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય, પણ એને કેવી રીતે હેન્ડલ કરવાનું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. દરેક વાર ફ્લાવર લઈને પાછળ પાછળ ફરો કે અટેન્શન આપો કે સાથે જ બધું કરો, એવું ના હોય. ઘણીક વાર અલગ અલગ પર્સનાલિટીની ક્લેશ પણ થતી હોય છે. ફેમિલીને પણ હું કહીશ કે you know husband વાઈફમાં કે ઇવન આપણા છોકરાઓ કોઈના સાથે રિલેશનશીપમાં હોય તો સાઈડ લેવાનું બંધ કરો, કે તમારા બાબા કે બેબીના પાર્ટનરના વિશે રોંગ બધું કહેવાનું બંધ કરો કે એની બુરાઈ કરવાનું બંધ કરો, કારણ કે આ બધી વસ્તુ પછી બહુ ઇમ્પેક્ટ કરે છે, મેન્ટલી બહુ ડિસ્ટર્બિંગ થાય છે. અને અલગ અલગ લોકોની અલગ અલગ પ્રકૃતિ હોય છે. ઘણા લોકો બહુ જ એને સેન્સિટિવલી લે છે, ઘણા લોકો બહુ એને રફલી ડીલ કરે છે, ઘણીક વાર કોઈ બીજાને પણ હાર્મ કરે છે અને પછી ના સહન થાય તો પોતાને પણ હાર્મ કરે છે. તો આ બધી વસ્તુને બહુ સેન્સિટિવલી લેવી જોઈએ. કલરવ સર સાથે એક વસ્તુ હું સહેમત થઈશ કે ઇવન કોઈ નાની પણ એની પ્રોબ્લેમ કહેતો હોય તો એને આપણે કે ના ના, અરે આવું શું થાય છે, આવું આ તો બધું બકવાસ છે, આ બધી વાત કરવાની જરૂરત નથી, ના, એને સાંભળો.
પણ એકચ્યુઅલી વિચારવાની ક્ષમતા અલગ અલગ છે, મેન્ટાલિટી અલગ અલગ છે, પ્રકૃતિ અલગ, સ્વભાવ અલગ અલગ, અને આ વાત નથી સમજી શકતા આપણે.
યસ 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 યસ.
હું જેમ વિચારું છું એમ સામેવાળો વ્યક્તિ કેમ નથી વિચારતો? બસ આ જ વાત લોકોને ખાઈ જાય છે.
ના, યસ, એ છે કે એવું નથી કે હું જે વિચારું છું એ જ સામેવાળાને કરવું જોઈએ. ના, એવું નથી હોતું. ઘણીક વાર એવું પણ હોય છે કે સામેવાળા, આપણે થોડુંક બેસીને થોડુંક શાંતિથી વિચાર કરીએ તો કદાચ સામેવાળાની વાત ખરી પણ હોઈ શકે છે, કાં તો એમાં કોઈ અલગ એંગલ પણ હોઈ શકે છે. એનો મતલબ એમ નથી કે હું જે કહું છું એ બરાબર છે કે એકદમ જ ખોટું છે, પણ એનો એક ન્યુટ્રલ સોલ્યુશન, રસ્તો કેવી રીતે નીકાળવામાં આવે, એવી રીતે અગર લોકો વધારે પડતું વિચાર કરે તો રિલેશનશીપ છે કે પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશીપ છે કે કોઈ પણ રિલેશનશીપ છે કે વર્ક પ્લેસ ઇસ્યુ છે કે કંઈ પણ હોય, એમાં ઘણું હેલ્પ થઈ શકે છે. અને આપણે સુસાઇડ તો બહુ મોટી વાત છે, પણ ઇવન મેન્ટલ ડિસ્ટ્રેસથી લોકોને બચાવી શકીએ છીએ.
બિલકુલ. કલરવજી, અંતમાં ઉપાય કે લોકોને જો આવો વિચાર પણ આવતો હોય, જો લોકો એકલતાનો અનુભવ કરતા હોય, જો ક્યાંક એવું લાગતું હોય કે હવે મને નથી ગમતું, પોતાના મનમાં આ વિચાર આવે ને, તો કદાચ લોકોને હજી એવું ના લાગે કે હા, એમને સાયકોલોજીસ્ટ પાસે જવાની જરૂર છે, પણ ત્યાં એ લોકો જાતે શું કરી શકે છે? અંતમાં શું કહેશો?
આપણી ઇમોશનલ રેન્જ બધાની અલગ અલગ હોય છે. હું તો એટલું જ કહીશ કે આપણે બીજાના સ્વભાવના લીધે આપણે શું કામ આપણી જિંદગી ટૂંકાવી અને આપણા પરિવારજનોને મુશ્કેલીમાં મૂકવું. સૌથી પહેલી વસ્તુ છે કે સેલ્ફ એનાલિસિસ કરો કે મારો વીકનેસ કઈ છે અને મારી સ્ટ્રેન્થ કઈ છે. જો આ મારી આ વીકનેસ છે તો એને કઈ રીતે પોઝિટિવલી ચેનલાઇઝ કરવું, એના માટે આપણે આપણને જે થરલી ઓળખે છે આપણા માતા પિતા અથવા તો ફ્રેન્ડ સર્કલ, કે એને સાથે આપણે એને ડિસ્કસ કરવું જોઈએ અને આમાંથી બહાર આવવા માટેના વચ્ચેના રસ્તા નીકળવા જોઈએ.
જી
એવું નહીં કે આપણે સેલ્ફ આઈડેન્ટિફાઈ કરીને આપણે કોઈ પણ પ્રકારનું નકારાત્મક પગલું લઈએ, અને જરૂર પડે તો એની રેડ વોર્નિંગ સાઇન્સ છે જે તમે આઈડેન્ટિફાઈ કરો અને પ્રોફેશનલ હેલ્પ લો તો તમે આત્મહત્યા તરફ આપણે અટકી શકીશું.
જી બિલકુલ. એટલે શરૂઆતમાં જ એવું કંઈક લાગે તો પોતાની જાતે જ પોતાની રીતે ખુશી શોધવી જોઈએ કે આપણે ક્યાં ખુશ રહીએ છીએ. જો એ શરૂઆતમાં તમે વિચારોને રોકી દેશો તો ક્યારે પણ આ વિચારો સુસાઇડ સુધી નહીં જાય. સમય અહીંયા સમાપ્ત થાય છે. કલરવજી અને ઋતુજાજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આ વિષય ઉપર યોગ્ય માર્ગદર્શન આપ્યું લોકોને, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો જીવનની સમસ્યાઓ સામે શા માટે હારી રહી છે આ જિંદગીઓ? શું કારણ હોય છે? શા માટે નાના બાળકો પણ સુસાઇડ કરી લેતા હોય છે? આજના યુવાનોમાં કેમ સહનશક્તિ ઘટી ગઈ છે? પ્રેમમાં નિષ્ફળતા કોઈ કેમ સહન નથી કરી શકતું? ત્રાસ, પારિવારિક ત્રાસ કે પછી ક્યાંક પતિનો ત્રાસ, આ બધો ત્રાસ સહન કરવાની સહનશક્તિ શા માટે ઘટી ગઈ છે? ત્યારે જ્યારે પણ આવા વિચારો ઉત્પન્ન થાય, એટલે જ્યારે શરૂઆત થાય ત્યારે જ તેને રોકો અને અટકાવો, ત્યારે જઈને આપણે આ સમાજમાંથી આત્મહત્યાના જે પણ બનાવો વધતા જોવા મળી રહ્યા છે તેને રોકી શકીશું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.